નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા માતર રોડ છે અને તાજેતરમાં આ રોડ સરસ બનાવવામાં આવ્યો છે અને અત્યારે આ રોડના સાઈડના જે પડખા હોય, નબળા પડખા, એ રિપેરિંગ અને વ્યવસ્થિત કરવાનું કામ ચાલુ છે. આપ જોઈ શકો છો, ખેડા માતર રોડ છે અને આ તારીખ 20/11/2024ના દિવસે આપણે શૂટ કરેલો વીડિયો છે. પરંતુ જે સારી કામગીરી થઈ રહી હોય તો આપણે એને પણ હાઇલાઇટ્સ કરીએ જ છીએ. અને આપ જોઈ શકો છો કે જે સાઈડના નબળા પડખા છે ત્યાં અત્યારે આ ડમ્ફર દ્વારા માટી નાખવામાં આવી રહી છે અને પછી એને સમતળ કરી અને પડખા મજબૂત કરવામાં આવે છે. રોડની સાઈડમાં જે ગટરો છે એની બાજુમાં જ આ પડખા મજબૂત કરવામાં આવે છે. લોકેશન આપને ખ્યાલ આવી ગયો હશે કે ખેડાથી આપણે માતર જઈએ તો પેલું એક ઝાડ પડી ગયું છે આડું ઘણા સમયથી અને આડું ઝાડ જ ઉગી ગયું છે. એની બાજુમાં જ આ પડખાનું મેન્ટેનન્સ કામ ચાલુ છે. સારી કામગીરી છે એટલે આપણે હંમેશા સારી કામગીરીની સરાહના કરીએ છીએ અને કોઈ ક્ષતિગ્રસ્ત વાત હોય તો એ પણ આપણે તંત્રનું ધ્યાન દોરીએ છીએ. રોડની બાજુમાં જે ગટર છે, ગટરોમાં ઘણા બધા પુરાણ થઈ ગયા છે. ખેડા માતર અથવા ખેડા રતનપુર, ખેડા ધોળકા, ખેડા બારેજા, ખેડા મહેમદાવાદ. આ ઝાડ છે આડું પડી ગયું છે, આપ જુઓ, અને પછી પાછું આડું પડેલું ઝાડ પણ આખું ફરી પાંગરી રહ્યું છે. ખેડા માતર રોડ છે અને સાઈડના પડખા, રોડના સાઈડના પડખા અત્યારે સુવ્યવસ્થિત કરાઈ રહ્યા છે કે જેથી કરીને નાના કોઈ વાહન ચાલકો હોય, બાઇકવાળા અને સ્કૂટરવાળાને બધા, તો એમને અકસ્માત ન થાય એ માટે આ સાઈડના પડખા રિપેરિંગ થઈ રહ્યા છે. માતર અહીંથી 3 કિલોમીટર છે અને પેલી સાઈડથી જોઈએ તો એ ખેડા અહીંથી 2 કિલોમીટર છે અને એક સારી કામગીરી થઈ રહી છે. ખેડા માતર રોડ છે આ અને અત્યારે સવારે જ આ સરસ કામગીરી થઈ રહી હતી એટલે આપણે એનું શૂટ કર્યું છે. આ પેલું ઝાડ છે જે આડું પડી ગયું છે અને ફરી પાંગરી રહ્યું છે. વડવાઈઓ પણ દેખાય છે અને એક અદ્ભુત દ્રશ્ય એ પણ દેખાય છે એટલે આપણે એનું થોડું શૂટ કર્યું છે. અને બાજુમાં જ ગટર છે ને ગટર અને રોડની વચ્ચે ધોવાણ માટીનું ઘણું ચોમાસા દરમિયાન થયું હશે એટલે કોઈ સ્કૂટર બાઇક સવાર છે એ સ્લીપ ખાઈને ગટરમાં ના ઉતરી જાય એ માટે આ પડખા રિપેરિંગ કરવા જરૂરી હતા. ખેડા અહીંથી 2 કિલોમીટર દૂર છે ને અહીંયા ઝાડ છે મોટું આડું પડી ગયેલું અને અહીંયા રોડના પડખા, નબળા પડખા એ રિપેરિંગ કરવાનું કામ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો.
અને ખૂબ જ સારું કામ છે, એટલે આપણે એ બતાવીએ છીએ. ને ખેડા માતર રોડ તો તમે જાણો છો, જુઓ છો, ખૂબ જ સરસ અત્યારે આધુનિક બની ગયો છે. હવે આ છે આપણે ગંગોત્રી સોસાયટી, ત્યાં આ બાવળનું ઝાડ છે, એના જે ડાળીઓ છે એ છેક રોડ ઉપર ફેલાઈ ગઈ છે. આ જોઈ રહ્યા છો આપ. તો કોઈ પણ સ્કૂટર ચાલક માતરથી ખેડા તરફ આવતો હોય તો આ ડાળીના કારણે ક્યારેક જો સહેજ ગફલત કરે તો એક્સિડન્ટ થઈ શકે એવું છે. એટલે વન વિભાગ અથવા જંગલ ખાતું અથવા જે તે જવાબદાર તંત્ર હોય એ આ રોડ ઉપર ફેલાયેલી આ ડાળીઓ છે ને બહુ નીચે નમી ગયેલી છે. બાવળના જંગલી વનસ્પતિ છે, તો આ બાવળ કટિંગ જવાબદાર તંત્ર કરે એ નાગરિક અથવા વાહન ચાલકોના હિતમાં ગણાશે. એટલે આપણને થોડું આ જાણ કરવા જેવું લાગ્યું છે. 20/11/2024ના દિવસે સવારનો આ વિડીયો છે. તો જે તે તંત્ર જવાબદાર દ્વારા ગંગોત્રી સોસાયટી પાસે લોકેશન આપણે ખ્યાલ આવી ગયો છે. તો આ બાવળની ડાળીઓ છે અહીંયા કટિંગ, જંગલ કટિંગ કરવામાં આવે એ જરૂર છે, એ માટે આપણે વિનંતી પણ કરીએ છીએ. તો મિત્રો, ખેડા માતર રોડ ઉપર આ નવી સુવિધા જે રોડના સાઈડના પડખા રીપેરીંગ થઈ રહ્યા હતા એનો વિડીયો આપણે શેર કરીએ છીએ. વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.